સુરતમાં કોઝવે નજીક તાપી નદીના કાંઠે ઝાડી ઝાંખરામાં જુગાર રમવા બેઠેલા બે જેટલા ઈસમો પોલીસથી બચવા ભાગીને તાપી નદીમાં કૂદી ગયા હતા અને બંને ઈસમોનું તાપી નદીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ રાંદેર ખાતે આવેલા કોઝવેમાંથી આજે સવારે ચોપન વર્ષીય ગુલામ નબી ગુલામ મોહમ્મદ સફેદા અને પિસ્તાળીસ વર્ષીય અમીનાના મૃતદેહ મળી આવ્યા હતા. ત્યારબાદ બંનેને નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે આ સમગ્ર ઘટનામાં ચોંકાવનારી ઘટના સામે આવી હતી. આ બંને મૃતકો તેમજ અન્ય આઠથી દસ જણા કોઝવે નજીક આવેલા અવાવરૂ જગ્યામાં જુગાર રમી રહ્યા હતા, જ્યારે બીજી બાજુ પોલીસ પેટ્રોલિંગ કરી રહી હતી. હાલ સમગ્ર ઘટનાને લઈ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી બંને યુવકોના મૃતદેહ પાણીમાંથી બહાર કાઢી નવી સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયા હતા. મોતના મામલે પરિવાર દ્વારા પોલીસની બેદરકારીથી બંને ઈસમોના મોત થયું હોવાના આક્ષેપો કરાયા હતા.